જય વછરાજ, જય મસુમા, જય અભયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. આજે આપણે બનાવવાના છે ગુંદના લાડુ. એટલે કે જરૂરથી જોઈ લેજો લાડુની રેસીપી. શિયાળાની સિઝન છે એટલે ગુંદના લાડુ તો બધાને ભાવતા જ હોય, તો જરૂરથી અમારી રેસીપી જોજો અને તમે કઈ રીતે બનાવો એ અમને જરૂરથી કહેજો કોમેન્ટમાં.
મિત્રો, આજે આપણે બનાવવાનું છે ગુંદવાળા લાડુ. એટલે કે આપણે તવી લઈ લીધી છે, એમાં નાખશું ઘી. ઘી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે ઘઉંનું જે ભાખરીનું ભડકું આવે એ આપણે એડ કરવાનું છે.
જો આપણે ભાખરીનું ભડકું લેવાનું છે, એટલે કે ભાખરીનો લોટ જે હોય છે જાડો, એ આપણે આમાંથી લેવાનો છે. અને જેટલું ઘી હોય એટલું જ આમાં ભડકું હોવું જોઈએ અને ઘી આમાં વધારે જોઈએ ગુંદના લાડુ બનાવવા માટે, એટલે જરૂરથી તમે ઘી પણ વધારે લઈ લેજો.
અને અત્યારે શિયાળાની સિઝનમાં જો કે બધાને ગુંદવાળા લાડુ ભાવતા જ હોય છે, જરૂરથી તમે પણ ટ્રાય કરજો, બહુ મસ્ત અને સરસ મજાના બનશે. તો હાલો આપણે તૈયારી કરી લઈએ.
હાલો મિત્રો, જો સરસ મજાની આપણે તમે જોઈ શકો છો કણી પડી ગઈ છે. જો તમે જોઈ શકો છો કણી સરસ મજાની પડી ગઈ છે અને આપણે લોટ પણ બદામી રંગનો થઈ ગયો છે. તો આપણો લોટ સરસ મજાનો શેકાઈ ગયો છે અને ઘી બધું છૂટું પડવા માંડ્યું છે. હજી આપણે થોડી વાર રહેવા દેવાનું છે, પણ આપણે જે ગુંદનો ભૂકો કરીને રાખ્યો છે ને એ આમાં આપણે પહેલાં એડ કરી દઈએ અને પછી થોડી વાર રાખશું એટલે ઘી બધું છૂટું પડી જાય. જો આવી રીતનો ગુંદનો ભૂકો આપણે એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. તો જો આ ગરમ કરેલું ઘી જે છૂટું પડે છે ને એમાં ગુંદ તળાઈ જાય સરસ મજાનો, એટલે બધાને ભાવશે. અને જેટલો તમારે નાખવો હોય એટલો તમે એડ કરી શકો છો. આપણે અડધી વાટકી જેટલો નાખ્યો છે અને લાડવા પણ થોડા છે એટલે થોડો જ નાખવાનો હોય, વધારે લાડુ હોય તો વધારે તમે એડ કરી શકો છો. જો આપણે ગોળનો ભૂકો કરી અને લઈ લીધો છે. ગોળ તમારે પીળો લેવો હોય તો પીળો, સફેદ લેવો હોય તો સફેદ. આપણે સફેદ ગોળ લીધો છે. જો તમે જોઈ શકો છો ને આ કઠોણ એકદમ આવે છે, તો આને એકદમ સરસ મજાનો ભૂકો કરી નાખવાનો છે. તો ભૂકો કરી લીધો છે. આપણે ગુંદને ભડકું જે આવે છે એ તૈયાર છે એકદમ. અને આ આપણે કાજુ બદામનો ભૂકો કરીને લીધો છે, એ પણ આમાં એડ કરી દેવાનો છે. આખા કાજુ બદામનો ભાવે તો ભૂકો કરીને નાખશો તો સરસ અને મસ્ત બનશે.
હાલો, જો કાજુ બદામનો ભૂકો આપણે એડ કરી દીધો છે અને સરસ મજાનો ગળ પણ મિક્સ કરી લીધો છે. હવે આપણે મીડિયમ સાઇઝના જેવા તમારે લાડુ વારવા હોય એ પ્રમાણે લાડુ તમે વારી શકો છો. એલચી પાવડર કે જાયફળ પાવડર તમારે નાખવું હોય તો એડ કરી શકો છો. અને આમાં આપણે હજી દ્રાક્ષ નાખવાની બાકી છે, તો થોડીક દ્રાક્ષ નાખી દઈએ. અને તમે જોઈ શકો છો સરસ મજાના ગુંદવાળા લાડવા થઈ ગયા છે તૈયાર.
હાલો મિત્રો, આપણે સરસ મજાના ગુંદના લાડુ બની ગયા છે, તૈયાર થઈ ગયા છે. જો નાના નાના મસ્ત સાઈઝના આપણે વારી લીધા છે, સુપર હિટ અને મસ્ત થઈ ગયા છે લાડવા, ખાવા માટે તૈયાર. અત્યારે શિયાળાની સિઝનમાં બધાને ભાવતા જ હોય છે. જરૂરથી તમે પણ આવી રીતના ટ્રાય કરજો કે આમાં ઘી અને ઘઉંનું ભડકું હશે અને ગોળ હશે એટલે લાડવા આપણે કમ્પ્લીટ થઈ જશે અને ગુંદ થોડુંક કાજુ બદામ એટલે મસ્ત લાડવા બની અને થઈ ગઈ તૈયાર. તો તમે પણ ટ્રાય કરજો અને એકદમ સહેલાઈથી અને સરળ રીતે બની જાય, એકદમ ઝડપથી અને જલ્દી બની જાય એવી રેસિપી છે આ લાડવાની. તો તમને કેવી લાગી મિત્રો અમારી આ લાડુની રેસિપી, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને આવો નવો નવો વીડિયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.